તો ભાઈ જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે સિદ્ધાર્થ બાંભણિયા અને આજનો વિડીયો આપણે કરી દીધો છે સીધો અમિતભાઈની દુકાનેથી ચાલુ. જો કે અમિતભાઈ આપણે અહીંયા બેઠા છે, મસ્તનું કોમ્પ્યુટર એનું કામ કરે છે. તો ભાઈ અત્યારે બપોર થઈ ગઈ છે અને જવાનું છે ઘરે જમવા. તો ભાઈ ઘરે જમી આવીને પછી આજના દિવસમાં આપણે જોઈએ હું હું કરવાનું છે. તમને બહુ મજા આવશે, વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ હું હું કરીએ છીએ. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આપણે વિશાલભાઈની તમને અલગ વસ્તુ દેખાડી. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે. વિડીયોમાં એક એવી મસ્તની વસ્તુ અમે જે કરવાના છે ને ભાઈ, તમને બહુ જ મજા આવશે. તો આ વિડીયોમાં ખાસ બન્યા રહેજો. મસ્તનો સનસેટ જેવું થઈ ગયું છે અને અમારે જો કે થોડુંક આવવામાં ઘરે લેટ થઈ ગયું હતું, અમિતભાઈના કામ હતું એટલે. જો વિશાલભાઈ અંદર એનું જરાક અમે સેટઅપ કરીએ છીએ, તો અમારે સેટઅપ થઈ જાય પછી તમને તરત દેખાડીએ કે ભાઈ શું છે એ વસ્તુમાં તમને બહુ મજા આવશે. ભાઈ વિડીયો ખાસ કરીને આખો જોજો. જોઈએ શું કરીએ છીએ. મસ્તનો સનસેટનો વ્યૂ ને એવું બધું કમ્પ્લીટ છે, તો આપણે જોઈએ શું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ અત્યારે આપણી જે તમે જે તમને વસ્તુ દેખાડવાનો હતો ને એ વસ્તુ અત્યારે થઈ ગઈ છે તૈયાર. તો કે ભાઈ જો આ છે પેલી ભૂતવાળી પતંગ, આ છે બહુ મોટી. અત્યારે આપણે ચડાવવાના છીએ આ નાની પતંગ, કારણ કે અત્યારે અંધારો જેવું થઈ ગયું છે ને, એટલે અત્યારે આપણે આ નાની પતંગ ચડાવીએ છીએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
જોઈએ હવે કેવું થાય છે. આપણી પાસે બે પતંગ છે અત્યારે, પેલા આ ચડાવીએ પછી જોઈએ છે શું થાય છે. જો એવો ટાઈમ રહેશે તો આપણે આને પણ ચડાવશું ભાઈ.
मजा आया।
આ એ પણ ભાઈ બહુ મોટી છે, તો જોઈએ હવે શું થાય છે. તો ભાઈ અત્યારે આપણી બે પતંગ થઈ ગઈ છે તૈયાર. આ એક પતંગ લઈને હજી તૈયાર કરી રહ્યા છે, બીજી પતંગ હજી જોવું, જો ટાઈમ રહે અને અંધારું ન થાય તો આપણે બીજી પતંગે જગાવશું. અત્યારે જો કે અત્યારે એક પતંગ તો ચગે છે, દેખાડી દો જો તમને, એક પતંગ ચગે છે. જોઈએ આપણી પતંગ ચગે છે તો કરી શકીએ આપણે. તો જોઈએ હવે શું થાય છે.
Ten hours later.
તો ભાઈ અત્યારે આપણે આવી ગયા હતા,
अरे कहना क्या चाहते हो?
સવાર પડી ગઈ છે ટૂંકમાં, કારણ કે ભાઈ આ પતંગ કાલે રાત્રે અંધારું થઈ ગયું હતું અને ચગતી નહોતી. તો ભાઈ કાલે આ રાત્રે પતંગ ચગતી નહોતી, તો અત્યારે અમે સાતમા માળે લઈને આવ્યા છે. તો ભાઈ સાતમા માળે લઈને આવ્યા છે. તો ભાઈ હવે શું કહેવાય, અહીંથી ટ્રાય કરવાના છીએ. તો બે પતંગ છે અમારી પાસે, જોઈએ શું થાય છે. તો કાલે રાત્રે તો અંધારું થઈ ગયું હતું અને પ્લસ પવન નહોતો. આજે તો પવન ફૂલ છે ને, અંધારું તો નથી પણ આમ જોર જોરદાર છે. તો જોઈએ કેવી જગ્યા છે. આ પતંગ હાથમાં નહોતી રહેતી, માંડ માંડ સાતમા માળે લઈને આવ્યા છે. જોઈએ શું થાય છે. અહીંથી મસ્ત ભાઈ વ્યૂ એક નંબર છે.
તો એવું છે, એનો વ્યૂ એક નંબર છે. તો જોઈએ શું થાય છે. જો ભાઈ, આ મસ્તની પતંગ છે. કેવા એ પતંગને રોકવા માટે આ એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ ને આ છ. ભાઈ છ સમજો કે પથ્થર જેવી વસ્તુ જોઈ છે એને બેસાડવા માટે. તો એક આ તેલનો ડબ્બો પણ મૂક્યો છે. તો એવું કંઈક છે. તો હવે વિડીયોમાં બનાવી રહેજો લાસ્ટ સુધી, બહુ જ મજા આવવાની છે. તો ભાઈ જોઈએ શું કરીએ છે. પેલો ઓલી નાની પતંગ ચગાવીએ, પછી આ મોટી નો વાર. તો ભાઈ અત્યારે ફાઇનલી આપણી પતંગ મસ્તની ચગી ગઈ છે ભાઈ.
अच्छा, ठीक है।
તો ભાઈ આ મસ્તની પતંગ ચગી ગઈ છે. તો હવે આપણે ચગાવવાના છીએ મોટી પતંગ. તો પેલા આપણે આ નાની પતંગને ઉતારીએ ભાઈ, હાથમાં નથી રહેતી, કારણ કે જો આ ભાઈ આવી રીતના ફાટી જાય છે, આવી રીતના ભાઈ ફાટી જાય છે. પેલા આપણે આને ઉતારી લઈએ, પછી પાછી આપણે મોટી પતંગ ચગાવવાનું છે. એ અંદર પડી છે, અંદરથી કાઢીએ.
बेटा, तुमसे ना हो पाएगा।
તો ભાઈ અત્યારે આવી રીતના કંઈક મસ્તની ભૂત વાળી ચગી ગઈ છે.
શોર્ટ કેવા નગના લીધા?
આ ભાઈ વિડીયો શૂટિંગમાં હાલે છે.
તું સગા ભાઈ.
સામે હલવાઈ ગઈ છે. સામે
આજ પછી આ કાતરિયા પરિવારના સ્નેહ મિલનમાં જાય ને
તો સામે ધાબે હલવાઈ ગઈ છે.
હોય.
જો આગળ બારી આવશે.
હા.
તો ભાઈ પતંગ ઝાડવામાં હલવાઈ ગઈ છે, તો કાઢી લઈ અને પછી હવે મોટી પતંગ ચગાવશું. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં, નીચે આપેલું છે. તો ભાઈ ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. તો ભાઈ પહેલા શું કે આપણે નાની પતંગ ઉતારી લઈએ અને પછી મોટી પતંગ ચગાવીએ, ત્યાં સુધી લઈ લઈએ નાનો એવો બ્રેક. તો ભાઈ અત્યારે આપણી પતંગ મસ્તની બીજી પતંગ જે હતી એ ઉડી ગઈ છે ભાઈ.
क्या बात कर रहे हैं?
જોઈ શકો છો તમે, મસ્તનો ભાઈ વ્યૂ છે ધાબા ઉપર. અમારી સાથે છે વ્યૂ એન્જોય કરવામાં અમારા અમિતભાઈ. મસ્તની પતંગ ચગે છે ભાઈ. ઓલી પતંગ કરતા ભાઈ ચાર થી પાંચ ગણી મોટી પતંગ છે ને ભાઈ, મસ્તની લાગે છે સાથે તડકાની સાથે. તો ભાઈ બહુ મસ્તની પતંગ છે. આવા વિડીયો જોવો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. એ જોઈએ છે શું કરીએ આગળ. આને પતંગ એ ઢીલ નથી મૂકી, આવી કંઈક દોરી લીધી છે. તો જોઈએ હવે શું કરીએ છે. તો ભાઈ અત્યારે અમે પતંગ લઈને વી આવ્યા છે નીચે. ભાઈ મસ્તની ઉતારી દીધી છે ભાઈ. જો બે જણા ખાલી લેવા માટે જોઈએ છે. તો ભાઈ આ સાથે આપણે આજનો વિડીયો કરી છે અહીંયા એન્ડ. આ વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરજો કે આપણે આવતા વિડીયોમાં શું શું કરવું, એમાંથી આપણે જોવું શું કરીએ છીએ. તો આજની માટે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ પાછા કાલના નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.